વેરાવળ બંદરેથી 350 કરોડનો હેરોઇનનો જથ્થો ઝડપાયો છે. દરિયાઈ માર્ગે ફિશિંગ બોટમાં 50 કિલો હેરોઇનનો જથ્થો વેરાવળ લાવવામાં આવ્યો હતો, જે મધ્યરાત્રિના બાતમીના આધારે પોલીસે ઝડપી પાડ્યું હતું. 1 કિલો હેરોઇનની આંતરરાષ્ટ્રીય કિંમત 7 કરોડ જેટલી થાય છે, જેથી 50 કિલો હેરોઇનની કુલ કિંમત 350 કરોડ જેટલી થાય છે. હાલ એટીએસ સહિત ગીર સોમનાથ એસઓજી, એલસીબી અને એફએસએલ તથા મરીન પોલીસ સહિતની બ્રાન્ચ દ્વારા સંયુક્ત તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજાની ટીમ દ્વારા વેરાવળમાં નશીલા પદાર્થ અંગે મેગા ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે, જેમાં 50 કિલો જેટલું હેરોઇનનો જથ્થો અને 9 જેટલા ખલાસીઓની ધરપકડ કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં દરિયાઈ માર્ગે આવતા નશીલા પદાર્થના મોટા જથ્થાને સુરક્ષા એજન્સીએ ઝડપી પાડ્યો છે, જે એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ આ માદક પદાર્થ હેરોઇન હોવાની માહિતી પણ બહાર આવી હતી. સૂત્રોમાંથી માહિતી વિગતો મુજબ, વેરાવળ નજીકના સમુદ્રમાંથી સુરક્ષા એજન્સીઓએ મળેલી બાતમીના આધારે એક ફિશિંગ બોટમાં વેરાવળ બંદર પરથી આવી રહેલા હેરોઇનના મોટા જથ્થાને ઝડપી પાડવામાં આવ્યો છે. એસઓજી, એલસીબી સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા બોટમાંથી ઝડપાયેલા 9 જેટલા ખલાસીઓનું ઇન્ટરોગેશન કરવામાં આવી રહ્યું છે. આધારભૂત સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ, રાજકોટના અમુક રિસીવરો આ નશીલા પદાર્થની ડિલિવરી લેવા માટે વેરાવળ બંદર પર આવી પહોંચ્યા હોવાની સુરક્ષા એજન્સીઓને બાતમી મળી હતી અને સુરક્ષા એજન્સીઓ દ્વારા આ દિશામાં પણ તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. હાલ સુરક્ષા એજન્સીઓને મોટી સફળતા મળી છે, ત્યારે આ નશીલા પદાર્થની હેરાફેરીમાં સ્થાનિક કોઈ માછીમાર અથવા કોઈ એવા ગુનાહિત માનસ ધરાવતા તત્વોની સંડોવણી છે કે કેમ, આ ઉપરાંત આ નશીલા પદાર્થનો જથ્થો કોણે મોકલ્યો હતો, કોના દ્વારા મંગાવવામાં આવ્યો હતો, તે દિશામાં તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. Reena Parmar, Today News Gujarati.